પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 108 ખંભાત વિધાનસભાની અવિરત ચાલતી વિકાસ ગાથા ખોરંભે પડી. ખંભાત તાલુકાના ભાટ તલાવડી લુણેજ આઉટફ્લો હાથિયાખાડ માટે નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા આશરે 8 કરોડ જેટલી રકમ દ્વારા થયેલ નાણાંનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમય અનુસાર આ હાથિયા ખાડના નાળા માટે કામકાજ પણ ચાલુ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા માલ સામાનમાં મિલીભગતને લઈ આ નાળાનો સ્લેબ તૂટી પડ્યો હતો અને ત્યાં કામ કરતા મજૂરો પૈકી એક મજૂરનું મોત થવા પામ્યું હતું. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ નાળાનું કામકાજ બંધ હોવાથી ખંભાતથી તારાપુરને જોડતો ધોરીમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. તેમજ ખંભાતથી તારાપુર આશરે 22 કિલોમીટરને અંતરે આવેલા અન્ય ગામડામાંથી અવરજવર કરનાર રાહદારીઓને તેમજ વાહન વ્યવહાર અટકી ગયેલ છે. નાળાનું કામકાજ સમયસર થતું ન હોવાના કારણે ખંભાતથી અમદાવાદ તરફના મુસાફરોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો શું તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવશે કે કેમ? ફરી એકવાર ખંભાતથી તારાપુર અમદાવાદને જોડતો આ ધોરીમાર્ગ વહેલાસર ચાલુ થશે કે નહીં તે હવે જોવું રહ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.